જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal estate Rajkot માં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.
હેલો મિત્ર, આજે તમારા માટે એક નવો ફ્લેટ. જેમ તમે જોઈ શકો છો એ જ રીતે મોટું વિશાળ પાર્કિંગ અને બાળકો માટે રમવા માટે હિંચકા, ઝૂલા, બધું, જનરેટર સુવિધા પણ છે. ગેસ લાઇન છે, આરએમસી લાઇન છે, પાણીનો દાર છે, લિફ્ટની સુવિધા છે અને મેઇન રોડનું બિલ્ડિંગ છે. પૂરો વિડીયો જોજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં ઓલ ઘંટીનું બેલ છે, તેને દબાવી ઓલ ક્લિક કરી લેજો, જેથી આવા નવા નવા વિડીયા તમને જોવા મળી શકે. જો આ તમે જોઈ શકો છો, પેચેજ એરિયા પણ સારા એવા આપેલા છે અને આ તમને સિટીનું વ્યૂ દેખાડું. મેઇન રોડનો ફ્લેટ છે ઓ ભાઈ, પ્રાઇમ લોકેશન, રહેવા માટે વિસ્તાર સારો અને તમે અત્યારે હાલ રોકાણ કરો તો પણ સમય જતા ભાવમાં વધારો મળી શકે. જો આ બહારથી સીડી પણ મોટી આપેલી છે, લિફ્ટની પણ સુવિધા છે, પેચેજ એરિયા પણ મોટા છે. આ ઝાડવા કુંડા તમે જોઈ શકો છો અને એક માળે માત્ર ચાર જ ફ્લેટ અને હવા ઉજાસ બંને સાઈડ ફૂલ. હવે આપણે અંદર એન્ટ્રી કરીએ. Sofa bed, furniture, POP, lighting બધું કમ્પ્લીટ. વિડીયો પૂરો જોજો, જેથી તમારા લાઈક કરવાથી અને સબસ્ક્રાઈબ કરવાથી અમને મોટિવેશન મળે અને તમારા માટે અમે નવા નવા વિડીયા લાવી શકીએ. એટલે લાઈક કરવાનું ભૂલશો નહીં. ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હજુ તમે જોઈ શકો છો, પીઓપી, લાઇટિંગ બધું કમ્પ્લીટ છે. કોઈ વસ્તુ તમારે કરવાની જરૂર નથી. ડાયરેક્ટ કપડાં લતા લઈને રહેવા આવી શકો તેવો ફ્લેટ છે. ટુ બેડ હોલ કિચનનો ફ્લેટ છે, 550 કાર્પેટ એરિયા છે અને મેઇન રોડનું બિલ્ડિંગ. તમે અત્યારે કિચન પણ જોઈ શકો, કિચનમાં પણ ફૂલ ફર્નિચર કમ્પ્લીટ છે. તે બધું સાથે આપી દેવાનું છે સાહેબ, એટલે ભૂલશો નહીં. આવો ફ્લેટ હાલમાં મેઇન રોડનો ક્યાંય મળતો નથી. ડીમાર્ટથી એકદમ નજીકમાં જ, ગોંડલ રોડ, રાજકોટ. અને તમે જોવો છો ને કે અત્યારે હાલમાં ગમે ત્યાં નવા બિલ્ડિંગમાં જાઓ, ત્યાં 5,500થી 6,000 રૂપિયાથી 8,000 રૂપિયા સુધી ખાલી ખોખાના સ્ક્વેર ફૂટના ભાવ છે. તો આ તો આપણને ready to move complete flat આ ભાવમાં મળે છે. તમે ગણતરી કરી લેજો. કિંમતની વાત કરીએ તો 35 લાખ રૂપિયા કિંમત રાખેલી છે, તેમાં પણ સામે બેસીને ફેરફાર થઈ શકે છે. જોઈ શકો છો, પીઓપી, લાઇટિંગ બધું કમ્પ્લીટ. આપણે આ પહેલો માસ્ટર બેડરૂમ, કિચન જોયું, હોલ જોયો, માસ્ટર બેડરૂમ. પછી આ બીજો માસ્ટર બેડરૂમ, તેમાં પણ કમ્પ્લીટ ફર્નિચર સાથે આપી દેવાનું છે. વહેલા તે પહેલાં કરવાનું છે. અને આ ફ્લેટ આવેલું છે ગોંડલ રોડ, ડીમાર્ટથી એકદમ નજીક, રાજકોટ. વધારે માહિતી માટે આ વિડીયો અમને વોટ્સએપ પર મોકલો અને આવા અવનવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને બીજા ગ્રુપમાં વિડીયો શેર કરી દો, જેથી લોકોને નીચા બજેટની પ્રોપર્ટી મળી શકે.
અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય માતાજી.